ગુજરાત રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક લિમિટેડ દ્વારા ઇન્ડક્શન તાલીમનું આયોજન અને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષની ઉજવણી કરવામાં આવી. ઉજવણીમાં સહકારી સંસ્થાઓના મહત્વની માહિતી આપવામાં આવી. સાથે સાથે મહિલાઓ અને યુવાનોને સશક્તિકરણ કરવામાં તેમની ભૂમિકા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક અને વિધાનસભાના ડેપ્યુટી સ્પીકર જેઠાભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ખેતી બેંકના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે મિસ નિરમા ઠાકોરને લોન્ચ કરાઈ હતી, જેમાં નિરમા પાટણના એક નાના ખેડૂતની પુત્રી છે. નિરમાએ દોડમાં અનેક સુવર્ણચંદ્રકો જીતનાર એક કુશળ રમતવીર સશક્તિકરણ અને શ્રેષ્ઠતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ખેતી બેંકના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિરમા ઠાકોર સમગ્ર ગુજરાતમાં સાક્ષરતા અભિયાનનું નેતૃત્વ કરશે, જે યુવાનોને એથ્લેટિક્સમાં ભાગ લેવા અને દેશને ગૌરવ અપાવવા માટે પ્રેરિત કરશે. કાર્યક્રમમાં નવા ભરતી થયેલા કર્મચારીઓ, ખાસ કરીને વિકલાંગ કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જેમણે સહકારી ક્ષેત્રમાં તેમના ઔપચારિક પ્રવેશના ભાગરૂપે ભરતી ઓર્ડર મળ્યા હતા.
હમણાં જ ફરવરીમાં પણ આપણે એક દિલ્હી મેરેથોન યોજાઈ, નેશનલ મેરેથોન જે હોય છે, એમાં હું 16 સેકન્ડના લીધે ખાલી સેકન્ડ નંબર થઈ છું અને હજુ મારી એ કોમ્પિટિશન બાકી છે, તો હું એની પ્રિપેરેશન કરું છું. અને આ બેંક આજે મને બ્રાન્ડ એમ્બેસેડર બનાવી રહી છે, તો હું બહુ ખુશ છું કે મારે થોડો પ્રોબ્લેમ હતો કે ચલો એક જોબ હોય તો જરૂરી છે, તો આજે જોબ મારો એ ઇસ્યુ ક્લિયર થઈ જાય છે, તો હું આજે ખુશ છું. અને એ બેંક જે મને સપોર્ટ કરે છે, તો હજુ હું ટ્રાય કરીશ કે હું હજુ સારું રિઝલ્ટ આપું અને મારી બેંકનું નામ અને આપણા દેશનું નામ પણ આગળ લઈ જાઉં.
આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી અને ગૃહમંત્રી આપણું ગૌરવ એવા આદરણીય અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં આખા દેશમાં સહકારી પ્રવૃત્તિથી સમૃદ્ધિ ગામડાના કિસાનો, ખેડૂતો, પશુપાલકોમાં કેવી રીતે આવી શકે એના વર્ષની ઉજવણી થઈ રહી છે. અન્વયે આજે ગુજરાત રાજ્યની ખેતી બેંક દ્વારા ખેતી બેંકોને આધુનિક બનાવી અને તેના માટે જરૂરી કર્મચારીઓને આજે અહીંયા ટ્રેનિંગ આપીને એમને ઓર્ડર આપવાનો આજે કાર્યક્રમ છે. આ દેશમાં ખેડૂતોની આવક બમણી થાય, ખેડૂત પોતે સ્વાવલંબી બને, સુખી બને અને રાષ્ટ્રના જે વિકાસ છે એમાં એની ખૂબ હરણફાળ થાય એ માટેની પ્રયત્નશીલ કેન્દ્ર અને રાજ્યની સરકાર, બંને સરકારો જ્યારે કામ કરતી હોય ત્યારે માનનીય ડોલરભાઈ કોટેચાના નેતૃત્વમાં ખેતી બેંકના તમામ ડિરેક્ટરો દ્વારા, રાજ્યના સહકાર ખાતા દ્વારા આજે જે નિમણૂક અપાય છે તેમને હું શુભકામનાઓ પાઠવું છું.
એ બેન્કિંગ યોજનામાં જે સરકારે જે 3 લાખ રૂપિયા કેસીસી ધિરાણ હતું એની જગ્યાએ 5 લાખનું ધિરાણ કર્યું. એટલે નાનામાં નાના ગામડાના માણસો સુધી, પશુપાલકો સુધી, ખેડૂતો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે અને વગર વ્યાજના 5 લાખ રૂપિયા આપવાનું સરકારે જે યોજના કરી છે એ નેશનલ યર જે ઉજવણી થાય છે એના અનુસંધાનમાં જ છે. આ વર્ષે બજેટમાં પણ આ જોગવાઈ કરવામાં આવી છે અને કેન્દ્ર સરકાર તરફથી પણ વગર વ્યાજના પૈસાની યોજનાની જાહેરાત થશે ટૂંક સમયમાં, મને એવી આશા છે. પણ ગામડાના જે ગરીબ માણસો છે, પશુપાલકો છે, ખેડૂતો છે, નાના નાના ખેડૂતો બી છે, એ બધાને જે ફાયદો થવાનો છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં ફાયદો થવાનો છે. એ આ વર્ષમાં મને લાગે છે કે બેન્કિંગ યોજનાનું મોટામાં મોટું કાર્ય હશે અને બેન્કિંગ યોજનામાં મોટા મોટા કાર્ય આજરોજ પણ જે આના અનુસંધાનમાં ખેતી બેંકમાં પણ આજે ઘણા બધા નોકરીના ભરતીના ઓર્ડરો કરીને આજે ઓર્ડરો આપવામાં આવશે, જેના અનુસંધાનમાં જ આ યોજના મારફતે કામ કરવામાં આવી રહેલું છે.
આજે ખેતી બેંક દ્વારા જે ભારત સરકારે, એટલે કે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ અને આપણા લોકલાડીલા ગૃહમંત્રી, સહકાર મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબે સમગ્ર વિશ્વનું ઇન્ટરનેશનલ કોઓપરેટિવ યર દેશમાં ઉજવાય એ ભાગ પૈકી ગુજરાતની અંદર આજે ખેતી બેંક દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમની અંદર ખેતી બેંક ખાસ કરીને યુવાનોને માર્ગદર્શન મળે કે કોઓપરેટિવ ખરેખર શું છે અને કોઓપરેટિવથી છેલ્લામાં છેલ્લા સામાન્ય માણસને કઈ રીતે વધુમાં વધુ સવલતો આપી શકાય અને કોઓપરેટિવ દ્વારા સમગ્ર સમાજનો ગરીબ, મધ્યમ વર્ગ, કિસાનનો વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય એ ધ્યેય માટે થઈ આજનો અમે કાર્યક્રમ રાખવામાં આવેલ છે.